તો મિત્રો, આપણે પહેલા ભાગમાં જે મહાભારત બધું તે બતાવ્યું છે. હવે બીજા ભાગમાં જે દ્વારકામાં અમે બધું તમને બતાવ્યું છે અને છાસ લીધી, જે છાસ છાસનું દ્વારકામાં વ્યવસ્થિત પણ બતાવીએ તો બ્લોકમાં બનાવે.
એ જ્યાં.
તો નમસ્કાર મિત્રો, આપણે જ્યાં મેન દ્વારકાનું મંદિર છે તે આવી ગયા છીએ. તો મિત્રો જો, આ છે દ્વારકાનું લોકેશન. આજે આઠમ હતી, સોરી આઠમના દસમના મેં આવે એટલે દર્શન કરવાની મજા આવી, કારણ કે બહુ પબ્લિક હતી આજે લાઈન. તો નમસ્કાર મિત્રો, જો આ છે મંદિરની ધજા. તો મિત્રો બ્લોકમાં બન્યા રહેજો, તમને બતાવું છું, કારણ કે હજી ઘણું બધું આપણે જોવાનું છે. મેં દ્વારકા આવી ગયા છીએ. તો મિત્રો બ્લોકમાં બન્યા રહેજો, આપણે ટૂંક જ સમયમાં દ્વારકા આવી ગયા છીએ, તો તમને બતાવીએ. મિત્રો જો આજે પણ આટલી બધી ટ્રાફિક છે દ્વારકામાં, કારણ કે બહારની પબ્લિક હું તમને બતાવું, લોકેશન બતાવું, કારણ કે અંદર ફોનનો નો એલાઉન્સ છે, તે માટે તમને દર્શન તો નહીં કરાવી શકો, પણ દ્વારકાની ધજા જોઈને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખજો. જય દ્વારકાધીશ. જો મિત્રો દ્વારકામાં ટ્રાફિક ખાલી. જય દ્વારકાધીશ. દ્વારકાની ટ્રાફિક. મિત્રો જો દ્વારકામાં કેટલી બધી ટ્રાફિક છે અને જો આજે બહુ નજારો સરસ છે અને બધા દર્શન ના કરો તો મિત્રો માફ કરજો. બહુ પબ્લિકના કારણે આજે જઈ રહ્યા છે.
હા, અહીંયા એની બાજુમાં અહીંયા.
મિત્રો, લાઈન ખાલી દ્વારકાધીશ માટે.
મોબાઈલ.
તો મિત્રો, હવે અમે અંદર જઈને આવ્યા, ફોન હોય જમા કરાવો તો જમા કરીને જઈએ છીએ અને તમને પછી બધું બતાવીએ. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. જય દ્વારકાધીશ. તો મિત્રો, આ છે દ્વારકાધીશના લાઈવ દર્શન. જય દ્વારકાધીશ. તો મિત્રો, લાઈવ દર્શન કર્યા તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખજો. જય દ્વારકાધીશ.
ના ભાઈ ના.
તો નમસ્કાર મિત્રો, જુઓ અમે દર્શન કરીને અંદર આવ્યા છે, પણ એ અંદર મોબાઈલ એલાઉડ નહોતો. સાચી વાત મુકેશભાઈ? શું કેવું મહેશભાઈ? તો મિત્રો, હવે જુઓ તમને બહાર એની ધજાના દર્શન કરાવી દઈએ. કોમેન્ટમાં લખજો જય દ્વારકાધીશ. તો મિત્રો, હવે આપણે તમને બતાવીએ, જો આ છે દ્વારકાધીશની નગરી. આ મિત્રો આવેલો દ્વારકાધીશનો દરિયો, દરિયો. મિત્રો જુઓ, મિત્રો જુઓ, અમે અંદર દર્શન કરીને આવ્યા છીએ. મિત્રો, અમે જુઓ તમને દરિયો બતાવીએ છીએ, આપણે દ્વારકાધીશનો આવેલો છે તે. જે આપણે ત્યાં આગળ સ્થળે આવી ગયા છે. મિત્રો જુઓ કેટલી ટ્રાફિક છે. જો મિત્રો ટ્રાફિક, તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા ના. જય દ્વારકાધીશ. તો મિત્રો, દ્વારકા આવો તો બધે ફરજો. બાબાજી આ બેઠે છે. તો મિત્રો જો આ છે દ્વારકાની નગરી. આપણે દરિયાના કિનારે કિનારે જઈ રહ્યા છીએ. જો હોડિયું છે અને બધા લોકો અંદર સ્નાન કરી રહ્યા છે. તો મિત્રો, કે હું નાની નગરી વાળો મારો કણિયો રે ઠાકોર. દરિયાની કોઠે ભોલે બાબા કા મંદિર હે. દેખો દેખો, અમે ફાઇનલી હવે આવી ગયા છે. જો મિત્રો, કેટલા બધા લોકો આવે છે અહીંયા. જો મિત્રો, આ છે શંખ જડીબુટિયા, જે વેટીમાં બધું મૂકવાનું આવે છે તે.
મિત્રો, બધા લોકો જો અંદર કેવા નાવેલા છે દરિયાની અંદર. સોનાની નગરી કહેવાય ને. જો મિત્રો, બહુ ટ્રાફિક છે. તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા ના. બહુ ખૂબ બનાવે છે. તો મિત્રો, અમે પણ એવું વિચારીએ છીએ કે દ્વારકા આવ્યા તો નાતા જઈએ. તો મિત્રો, બ્લોકમાં બના રહેજો. આપણે જુઓ, બહુ નાવાની મજા આવે છે, ઘણા લોકો નાવે છે અને મહેશભાઈ અમારે નાવા આવી ગયા છે કે મહેશભાઈ? હા. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો, તમને બતાવીએ. પછી અંદર નાવા જવું છે. જય દ્વારકાધીશ. તો નમસ્કાર મિત્રો, જુઓ હશે દરિયા કિનારો અને જુઓ કેટલો તોફાન આવે છે દરિયામાં. બધી વસ્તી જોવાવાળી છે અને આપણે પણ જોવા આવેલા છે. બધા મિત્રો જોવું જ રહેલા છે અને આપણે પણ દરિયા કિનારે આવી ગયા છે.
દરિયા કિનારે.
મિત્રો, હવે આટલે આપણે બ્લોગ પૂરો કરીએ છીએ અને આગળ તમને બતાવીશું.
આપણે પેલી
ગમે ત્યાં જઈશું, સારો બનાવીશું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય બાબારી, જય રમાધણી. જો મિત્રો, આજે દરિયો આજે બહુ વિલુકે ચડ્યો છે. જો ખાલી હા, આ એ પૂરા આવ્યો એ આ.